Surat શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે, ત્યારે સુરતના રસ્તા પાણી પાણી થઈ ગયા છે. એટલું નહીં પરંતુ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી છે. ત્યારે વેસુ ખાતે રસ્તાઓ પર પાણી ભરાતા લોકોના વાહનો બંધ પડવાની નોબત પડી હતી, જેને પગલે વાહન ચાલકો હેરાન થાય હતા. તેમજ વેસુ વિસ્તારમાં આવેલા ખાટુશ્યામ મંદિરના કેમ્પસ સહિતના વિસ્તારમાં કમરસમા પાણી ભરાતા મોટું નુકસાન થયું હતું. મહત્વની વાત એ છે કે પાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરીને પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના બમણા ફૂંકવામાં આવી રહ્યા હતા, પણ વરસાદ પડતાની સાથે પાણી ભરાવાના બનાવો બનતા પ્રિમોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડી ગયા છે.